ભવનાથ તળેટીમાં યોજનાર મહાશિવરાત્રિ મેળાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે મેળાનું કેન્દ્રબિંદુ એવું ભવનાથ મહાદેવનું મંદિર, જે સમગ્ર વિશ્વમાં આસ્થાનું કેન્દ્ર છે, તે મંદિરને નવા શણગાર અને રેનોવેશન કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી છે. જેમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર મંદિરની ટૂંક ઉપર ચઢાવવામાં આવેલો નવો ધ્વજાદંડ છે. આવો જાણીએ ધ્વજદંડ વિશેની માહિતી. રાજ્ય સરકાર દ્વારા આ વર્ષે શિવરાત્રિનો મેળો ભવ્ય અને દિવ્ય રીતે ઉજવાય તેવું આયોજન કર્યું છે, જેના ભાગરૂપે જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાની સૂચનાથી અને પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની દેખરેખ હેઠળ ભવનાથ મંદિરને નવા રૂપરંગ આપવામાં આવી રહ્યા છે. ત્યારે મંદિરની ટૂંક ઉપર ધ્વજાદંડ સ્થાપિત કરવામાં આવ્યો છે, જે પંચાવન કિલોનો છે અને પ્રથમ વખત આ નવા ધ્વજાદંડ ઉપર શિવરાત્રિ મેળાના આરંભે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ધજા ચઢાવીને મેળાનો પ્રારંભ કરવામાં આવશે. આ ધ્વજાદંડનો વજન પંચાવન કિલોનો છે અને તેને જૂનાગઢના જ કારીગર અમિતભાઈ કંસારા દ્વારા બનાવવામાં આવ્યો છે. તેને બનાવતા આશરે પચીસ દિવસનો સમય લાગ્યો છે. આજે ધ્વજદંડને મંદિર ઉપર સ્થાપિત કરવામાં આવી હતી. ધ્વજાદંડની સાથે ભગવાન શિવજીનું ત્રિશૂલ અને ડમરૂ પણ બનાવવામાં આવ્યું છે, જે ધ્વજદંડ પિત્તળ અને તેના ઉપર સોનેરી કલરનો ઢાળ ચઢાવવામાં આવ્યો છે. ધ્વજદંડ વિશેની પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ અને કારીગર અમિત કંસારા દ્વારા માહિતી આપવામાં આવી છે.
મહાદેવ મંદિરના સાનિધ્યમાં જુનાગઢ ખાતે આગામી સમયમાં મહાશિવરાત્રિ મેળો યોજાવા જઈ રહ્યો છે. તંત્ર એને આખરી ઓપ આપી રહ્યું છે, ત્યારે ભવનાથ મંદિર પણ નવા શણગાર સજી રહ્યું છે. માનનીય જિલ્લા કલેક્ટર સાહેબના માર્ગદર્શનમાં આ મંદિરની સમગ્ર રિનોવેશનની કામગીરી છે એ હાથ ધરવામાં આવી છે. તો એમાં મંદિરનો જે ધજાદંડ છે એ પણ બદલવામાં આવ્યો છે. આ જે ધજાદંડ છે એના વજન પંચાવન કિલો છે. અમારા જુનાગઢના કારીગર શ્રી અમિતભાઈ કંસારા, એમની પાસે અમે આ કામગીરી કરાવેલી છે. ધજાદંડ છે એની ઉપર ત્રિશૂળ પણ આપવામાં આવેલું છે અને આ ધજાદંડ છે એ શાસ્ત્રોક્ત જે વિધિ પ્રમાણે જે વર્ણન હોય છે એ પ્રમાણેનો બનાવવામાં આવેલો છે. આગામી સમયમાં જે ધજારોહણ કરવામાં આવશે એમાં આ ધજાદંડ ઉપર પ્રથમ વખત ધજા ચડાવવામાં આવશે અને આ જે મેળો છે એમાં ધજાદંડ આકર્ષણનું કેન્દ્ર પણ બની રહેશે. આગામી સમયમાં ભવનાથ મહાદેવ મંદિર છે એમાં આ પ્રકારની જે તમામ સુવિધાઓ, જેમાં ધજાદંડથી માંડી અને ભવનાથ મહાદેવના તમામ આભૂષણો, આ ઉપરાંત છતર, સાંકળો, આ બધું જ નવું કરવામાં આવેલું છે અને મેળો ખૂબ સારી રીતે થાય એ માટેના તમામ પ્રયાસો કરી કરવામાં આવી રહ્યા છે.
મારું નામ અમિતભાઈ કંસારા છે. આ અમારા કંસારા જ્ઞાતિનો મૂળ ધંધો મેં સાચવેલો છે ને મને શોખ છે.
સાહેબે મને કીધું તો અહીંયા એ પ્રમાણે મેં પંચાવન કિલોનો પિત્તળનો ધ્વજદંડ બનાવ્યો છે ને આ અત્યારે ભવનાથ મંદિર ઉપર ચડાવ્યો છે ધ્વજદંડ, પહેલી વાર ચડ્યો છે. અને હવે આવતી નોમે જે મેળાની ધજા ચડશે ને એમાં પહેલી વાર એની ધજા ચડશે. અને આ સત્તર ફૂટનો ધજાદંડ છે આખો, પંચાવન કિલો વજન છે અને ત્રિશુલ ને ડમરું ને બધું એમાં નાખેલું છે. લગભગ આમ પ્લાનિંગ સહિત બધું થઈને બાવીસથી પચીસ દિવસ જેવો ટાઈમ લાગ્યો છે, જલ્દી કર્યું એટલે. અને અત્યારે ચડાવવામાં અમને આઠથી નવ કલાક થઈ છે ક્રેનની મદદથી.